જોઈ રહ્યા છો, કાચબો બહાર નીકળી ગયો છે ફરીથી.
છોકરો નાહી દો કે.
એના નખ કેવડા છે.
એના નખ નબક કેવા છે! મને તો પવનનું આયુષ હોય.
ને 90 વર્ષનો હારો,
200 વર્ષ.
હા.
90 વર્ષનો હારો. હા,
તારા 200 વર્ષ જીવો કાચબો.
અમુક તો 500 500 વર્ષ જીવતા હોય.
મોઢું ચો મસ્ત લાવે.
અમને ફોન ના ખાઈ જાય.
ઉપર બેજી.
ઉપર બે જા, ઉપર બે જા ઉપર.
બે જા.
એટલે હે
નકા હેડ હે તો.
ના હેડે.
હેડે તો વાંધો નહીં તારે,
હેડશે તો પડી નહીં જ હોય.
હેડ હે તો સીધો ભૂઈ.
બે જા ઉપર, ચડી જા ઉપર.
હેડ હે તો અમને.
કશું ના કરે, હેડવા દે.
નહીં હેડે, હું શું ચાલતા હું તને.
હા, જો મારી છોકરો બેસી લે, જમવા લાગે.
અહીં જો,
હોમું જો ને, મેં હોમું.
ઉધર
ઉતરી જા આમાં. છોકરા તમાકુ ખાઈ ગયો તારી.
તો જો આમ તો.
લે મહિના ખબર ના છોકરા.
કાચબો પકડી લાયા. હા.
ભોલે સંડાસમાં જશે એટલે મૂકી દેવો અંદર.